નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર પિરામણ નાકા પાસે ભર ટ્રાફિકમાં એસટી બસની બ્રેક ફેલ થઈ જતા ચાર વાહનોને અડફેટ લીધા. અંકલેશ્વર શહેરમાં પિરામણ નાકા પાસે સમી સાંજના સમયે ભર ટ્રાફિકમાં એસટી બસની બ્રેક ફેલ થઈ જતા ચાર વાહનોને અડફેટ લેતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વર શહેરના પિરામણ નાકા નજીકથી પસાર થયેલ અંકલેશ્વર હાંસોટ એસટી બસની બ્રેક ફેલ થઈ જતા વાહન બસને રોંગ સાઈડ લઈ ગયું હતું. આ દરમિયાન સામેથી આવતા બે બાઇક, એક મોપેડ અને કારને અડફેટ લીધી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી. જો કે અકસ્માતના પગલે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. બસ ચાલકે સમય સૂચકતા વાપરી એસટી બસને રોંગ સાઈડ લઈ જતા મોટી દુર્ઘટના ટળી હતી. અન્ય ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ જ અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ નજીક પણ આ પ્રકારની ઘટના બની હતી, જેમાં એસટી બસની બ્રેક ફેલ થઈ જતા બસ નજીકમાં રહેલ વાહનોમાં ભટકાઈ હતી. ત્યારે એસટી બસના કારણે સર્જાતા વારંવારના અકસ્માત ચિંતાનું કારણ કહી શકાય. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ના, મારી પાસે. કોની પાસે?